નમસ્કાર મિત્રો, LLDC એટલે કે લિવિંગ લર્નિંગ અને ડિઝાઇનિંગ સેન્ટર, અને મેં અગાઉ પણ કહ્યું છે કે આ સેન્ટરે જે પ્રયોગ કર્યા છે એ અદ્ભુત છે. રાજ્યમાંથી આંતરરાષ્ટ્રીય કલાકારોને એક મંચ પૂરું પાડવું એ આ LLDC કર્યું છે. આજે ત્રિદિવસીય કાર્યક્રમનો બીજો દિવસ, ગઈકાલે જે છે સંગીત, આજે જે છે અક્ષરની સાધના અને આવતીકાલે નૃત્ય. પણ આજે અદ્ભુત જે કહી શકાય કે ગૌતમભાઈએ બહુ સરસ વાત કરી કે નવોદિતોને સાંભળવા માટે જે છે એ દિગ્ગજ જે છે લેખકોએ આજે હાજરી આપી. એટલે અદ્ભુત એમાં હિમાંશુભાઈનું સંચાલન હોય, ગઈકાલે જે છે કપિલે ખૂબ સરસ સંચાલન કર્યું. તો હિમાંશુ રાસ્તેને મળશું કે આજના જે કાર્યક્રમને લઈને પોતાના પ્રતિભાવો અને ત્યારબાદ જે સર્જકો છે એમની સાથે પણ વાત કરશું. બહુ જાણીતા ચહેરાઓ છે, પણ એમની રચનાઓ સાંભળી એટલે એમ થાય કે ખરેખર કચ્છ જે છે ને એ હજુ મેકણની ભૂમિ છે અને અહીંયા શબ્દો જે છે હજુ વિલિપ્ત નથી થયા. અને હિમાંશુભાઈનો શબ્દ છે શબદ, તો શબ્દ અને શબદની વચ્ચે જે છે આપણે આજે સાધના કરી છે અક્ષરની. તો મળશું હિમાંશુભાઈને. હિમાંશુભાઈ, આજના કાર્યક્રમને લઈને આપના પ્રતિભાવો એઝ એ એન્કર તરીકે, સંચાલક તરીકે.
સાચું કહું ને તો ઘણી જગ્યાએ બોલવાનું થતું હોય છે, પણ બહુ એવા ઓછા વિસામાં હોય છે કે જ્યાં એમ થાય કે અહીંયા બોલીને સંતોષ થશે.
ક્યા વાત,
તો અહીંયા એવા લોકોની સામે જે શબ્દ પારખું પણ હોય, જ્યાં શ્રોતાઓ પણ એવા હોય કે જ્યાં શબ્દ પહોંચે, જ્યાં શબ્દ ઝીલાય, જ્યાં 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 શબ્દથી લોકો પ્રભાવિત થાય અને અડે, તો ન્યા બોલવાનો આનંદ અલગ હોય છે.
ક્યા વાત, ક્યા વાત,
અને LLDC કાયમ તમે જે રીતે કીધું આ ત્રિવેણી સંગમ, એટલે શરૂઆતમાં જ મેં સંચાલનમાં પણ કીધું કે ત્રણ વસ્તુઓ ભેગી થાય ને એને આપણા શાસ્ત્રો તીર્થ માને છે.
જી, ક્યા બાત,
એટલે આ ત્રિવેણી સંગમનું તીર્થ છે. અને કોશિશ કરી છે, આ જેવું સૂઝ્યું એવી વાતો કરી છે, પણ આ ભાવને નમન છે, આ વિચારને નમન છે કે જ્યાં સ્વાર્થ વગર કશું થાય છે અને જ્યાં આનંદ હોય ને, આનંદ હોય ને ત્યાં ક્રાઇમ નથી હોતું.
ક્યા વાત,
સમજો, જે માણસ આનંદમાં હોય ને ત્યાં ક્રાઇમ ઘટી જાય. એટલે હું તો LLDC નહીં કે તમે ક્રાઇમનો ઘટાડો કરો છો, મોજમાં જે માણસ હોય ને એને ખોટો વિચાર ના આવે, અને મારી લો, આની ચોરી કરી લો.
ક્યા વાત.
એટલે આ મોજમાં રહેવા બદલ LLDC નો આભાર વ્યક્ત.
જી, આ તમારી વાતને અમે ગઈકાલે જ રજૂ કરી હતી કે આજે જે એક પરિકરથી એક આઠમા ધોરણનો વિદ્યાર્થી દસમા ધોરણના વિદ્યાર્થીને મારી નાખતો, એ એટલે કે એની અંદર સંગીત નથી, એની અંદર જે છે એ શબ્દની કદાચ સાધના નહીં હોય, તો વડીલો પ્રયત્ન કરતા હોય છે.
એ વાત
પણ તમારા માધ્યમથી મારે એ જાણવું છે, પેરેન્ટ્સને એક મેસેજ તમે શું આપવા માંગશો કે બાળકને જો આપણે આ દિશામાં નહીં વળીને તો બીજી દિશા વળી જવાનું, શું કહેશો?
હું એટલું કહીશ કે એક સ્પોર્ટ્સ અને એક કળા કોઈ પણ હોય, એ જો કોઈ એક બાળકનામાં હશે ને તો મને નથી લાગતું કે કોઈ ગેરમાર્ગે કે કંઈ બીજો ખોટો વિચાર આવી શકે.
ક્યા બાત,
સ્પોર્ટ્સ અને કળા એ કોઈ પણ કળા હોઈ શકે, કોઈ પણ સ્પોર્ટ્સ હોઈ શકે. આ બે વસ્તુઓ એવી છે ને કે જે જીવનમાં હિત સિવાય કંઈ વિચારવાની નથી.
જી,
તમને ઘણી બધી વસ્તુઓ તમને જોડી દેશે એના.
ક્યા ક્યા બાત હે. હિમાંશુભાઈ, અંતિમ પ્રશ્ન, મેકણની ભૂમિ છે અને એની જે રચનાઓ એમ થાય કે એ એ સમયમાં મીટરમાં અને એ પ્રાસમાં જે લખાયેલી, જીઓ તો ઝેર મથીઓ થયો શક્કર જાણા શેણ, મરી વેંદા માડુઆ રોંધા ભલેજા વેણ, તો આ જે છે એ તમને કેટલો અત્યારે સંતોષ છે?
જય હો. વાહ.
આ જ્યારે આજુબાજુના જે મિત્રો જે છે એની પણ હું વાત કરીશ. આજનું જે સર્જન સર્જકોને જે સાંભળીને ધરપત છે કે હજુ કંઈ ખૂટે છે?
એટલે ધરપત તો છે જ તે, કારણ કે પોઝિટિવ રહેવું ને એ બહુ જરૂરી છે. આપણે નિરાશા તરફ નહીં જઈએ, ઘણી બધી આશાઓ છે અને હું એવા લોકોની વચ્ચે ઊભો છું કે જેમના શેર બોલી બોલીને હું કદાચ સંચાલન કરતો હોઈશ અને તાળીઓ લેતો હોઈશ.
ક્યાં બાત હે, ક્યાં
હિરેનભાઈ છે, તો ભાઈ આશા તો છે જ, પણ જે અહીંયા અજીત માસાએ પણ વાત કરી કે ભાઈ છંદ અને લય એ બહુ જરૂરી છે. તમે મંદિરમાં જાઓ તો ચપ્પલ ઉતારવા પડે, એવી રીતે જો ગઝલ લખવી હોય તો છંદ શીખવા પડે.
ક્યાં બાત હે,
આ એટલી સરળ ને એટલી જરૂરી વાત છે. આ ટૂંકી વાતમાં કહી દઉં, આટલું જરૂરી છે, એટલે નિયમબદ્ધ તો લખવું પડશે તો આનંદ આવે.
ક્યાં બાત, ક્યાં બાત. ડાયરેક્ટ રમેશ પારેખ નહીં થવાય.
જય જય
રમેશ પારેખ જે છે મિત્રો અછાંદસ લખતા, પણ એ જે છે ને મીટરમાંથી ત્યાં ગયેલા છે, એટલે શોર્ટકટમાં જે છે અછાંદસમાં જે પ્રયોગ કરે છે એનાથી કમસે કમ અજીતભાઈ તો નારાજ છે જ.
જય હો. યસ જી,
હિરેનભાઈને મળીશ. અદ્ભુત
અમારા જીવનમાં પહેલી વાર લાગે છે
આવો આવો.
વ્યક્તિત્વ અને આવતા મહેશભાઈ બહુ સરસ વાત કરી કે શું લખે છે ને કદાચ, અને એટલે જ ટાગોર એમ કહેતા હોય છે કે રચના હું લખતો નથી પણ ઉતરતી હોય છે. સરળ વ્યક્તિત્વ અને જ્યારે એ પોતાનું પ્રેઝન્ટેશન કરતા હોય છે તો મને એમ લાગે છે કે એમના કરતા તો હિમાંશુભાઈ એની સરસ રચના રજૂ કરી હતી. તો ખરેખર એટલા બધા શરમાળ છે. હિરણભાઈ શું કહેશો આજના કાર્યક્રમ વિશે? પેલા વાત કરીએ.
ભાઈ. હવે આ બધું તો શું કહેવાય, બોલવો એ મારો વિષય નથી. હિમાંશુ બધું કહે કે મજા, બસ મજા આવી, મજા આવી જોઈએ, મજા આવી, મજા આવતી રહે, બસ બીજું કાંઈ નથી કેવું મારે.
ક્યાં બાત હે. આ જે પ્રયોગ છે lldc નો એના વિશે હિમાંશુ, કારણ કે જે મંચ મળવો ને એ બહુ મોટી વસ્તુ છે.
હમ
નવોદિતોને આટલા બધા જે એને પ્રોત્સાહન મળવું, તાલીઓ પાડીને જે દિગ્ગજ સર્જકો એને બિરદાવ્યા, શું કહેશો?
નવોદિતોમાં એવું છે કે હું પર્સનલી નવોદિત શબ્દ મને નથી પસંદ.
ક્યાં બાત હે,
એનું કારણ છે કે કોઈ સર્જક છે જે પચાસ વર્ષથી લખે છે, બરોબર, પણ એ જ્યારે એની નવી રચના કરે છે નવી જ છે. યશ ચોપડાની આટલા વર્ષોથી પિક્ચરો બનાવે છે યશ ચોપડા, પણ જ્યારે નવી પિક્ચર લઈ આવશે નવી, એવું જરૂરી નથી કે યશ ચોપડાએ બનાવી તો વીટ જ જશે, એ બી એને બી નીકળવું પડશે કસોટીમાંથી. તો પચાસ વર્ષથી જે ગઝલ લખે છે એની ગઝલ જે છે કે ગીત લખે છે કે અછાંદસ લખે છે એ નવું છે, નવો બી લખે છે એ નવું છે.
ક્યાં
પચાસ વર્ષ જે નવી લખે છે નવી જ કહેવાય. હું આ નવોદિત જૂનોદિત શબ્દ મને પહેલેથી જ નથી પસંદ કે નવું રચના નવી જવી તો ઉંમરને શું કરવું છે મારી.
ક્યાં બાત હે,
હું અત્યારે કાલે જે રચના લખીશ તો એ નવી જ હશે. હું સાત વર્ષ પહેલા મેં જે પેલી લખી એ બી નવી જ હતી.
ક્યાં બાત હે. સાત વર્ષ
અને પચાસ વર્ષથી જ્યારે સંજુવાળા બી કોઈ ગઝલ લખશે નવી, બરોબર, તો નવી જ કહેવાશે. એને એવું નથી કે સંજુવાળાએ લખી હતી પાર જ થઈ ગઈ એમની, એને પાર થવું પડશે.
જી. ગઢવી સાહેબ, મારે જાણવું છે કે આ એક કલા છે કે એ સાધના છે, કે એટલે મતલબ એને તમે રિયાઝ કરવાથી કે એનું શબ્દોને જોડવાથી કવિતા, આજે એવું પણ થાય ગતકડા અને અને આપણે જોડકા જે જોડતા હોઈએ છીએ, કવિતા છે શું?
હમ જીવાતું જીવન.
ક્યાં બાત, ક્યાં બાત,
વાહ. તમે જે જીવો છો, તમે જે જુઓ છો, તમે જે સાધુ સંતો વચ્ચે, ગુરુજનો વચ્ચે, મિત્રો વચ્ચે રહીને જે સારી સારી વાતો તમે ઉતારો છો, એને તમે જ્યારે શબ્દોમાં ઉતારવાનો પ્રયાસ કરો કે જે જીવ્યો ભાઈ આજે જાતા હતા ઠેસ વાગી તો ઠેસ લખવાની વાત છે બસ.
હા,
ક્યા બાત હે,
જીવાતું જીવન એટલે કવિતા. જે જીવ્યા, જેવું જીવ્યા એવું નથી જીવ્યા એવું કાંઈ નથી લખવાનું, જે જીવ્યા એ લખવાની વાત છે.
ક્યા બાત હે. તો ઠેસ જરૂરી છે.
સો ટકા મને એવું લાગે છે.
ક્યા બાત હે. એકાદ રચના પછી બીજા મિત્રોને મળીએ.
રચના તો હવે હું એક એક શેર, એક મતલબ એક શેર કહી દઉં, બરોબર, કે કે જે નિરખીને સાધુતા હરખાતી હો એ જોવું છે,
ભલે એકાદ છે. ક્યા બાત,
હા,
જે નિરખીને સાધુતા હરખાતી હો એ જોવું છે, કબીર નરસિંહના પદ મીરા ગાતી હો એ
એ જોવું.
ઓહો,
જોવું છે.
ક્યા બાત, ક્યા બાત.
ને ને મને શબ્દની નિકટ નિહાળી હરખ કરું છું પણ માજન, મને શબ્દની નિકટ નિહાળી હરખ કરું છું પણ માજન, મને ત્યજીને મારી વાણી જાતી હો એ જોવું છે.
જીઓ ભાઈ, ઓહો.
અદ્ભુત છે. મળવા જેવા માણસ છે. આમ તો સર્જક તરીકે તો જે છે અદ્ભુત છે, અને એવા જ ખાસ કરીને આનંદભાઈ આનંદભાઈ મહેતા, એટલે આ બંને જે હિમાંશુભાઈ એમને પોખ્યા હતા, એમની રચનાઓ જે છે એ એને મોઢે છે એમ કહી શકાય. અને જલન માત્રી મને યાદ આવે મિત્રો કે એ જે કવિતાઓ બોલતા હોય ને ત્યારે એમ કહેવાય કે કદાચ એ ત્યારે તો અત્યારે મોબાઈલ છે આપણા હાથમાં, પણ એ પુસ્તક વગર એ બોલતા હોય છે, અને જ્યારે ઉતરી જતી હોય છે ને કવિતા ત્યારે આવતી હોય છે. આપનો એક પરિચય થોડોક નાનકડો પછી.
હા, હું આનંદ મહેતા, હું વ્યવસાય સિવિલ એન્જિનિયર છું કતીરા કન્સ્ટ્રક્શન.
ક્યા બાત હે,
પણ બે હજાર સત્તરથી જ્યારે અજીતભાઈ સાથે શબદ સુર સંવાદના માધ્યમથી જોડાયા ત્યારથી વિધિવત કવિતા લખવાની શરૂઆત કરી.
ક્યા બાત હે, વિધિવત.
અને શબ્દ માટે કેવું હોય તો શબ્દની પાછળ જેમ હિરેને કીધું એમ કે તમારું જે જીવન છે, તમારું ઓબ્ઝર્વેશન છે, તમે જે જુઓ છો એ જો શબ્દમાં આવે તો એ અલગ રૂપ લઈને આવે.
જી જી, ક્યા બાત હે, ક્યા બાત હે,
કે કરવી પડે કવિતા ત્યારે જ યત્નવત, કરવી પડે કવિતા ત્યારે જ યત્નવત, ખૂટી પડે શબ્દની પાછળ રહેલું સત.
ક્યા બાત હે, ક્યા બાત.
જો સાચી એટલે આપણે જીવાયેલું હોય અથવા આપણે અનુભવેલું સમસંવેદન હોય, કદાચ આપણે જે સમાજમાં દ્રશ્ય જોઈએ છીએ એ દ્રશ્ય જો કવિ અનુભવે અને પછી જો એ એના શબ્દોમાં અવતરે તો એક અલગ અલગ રૂપ લઈને આવે. કે છે રંગ નીચે આ કરામત આમ તો, કે રંગ નીચે આ કરામત આમ તો છે નહીતર દ્રશ્ય સૂકા ઘાસનું.
આમ તો ક્યા બાત હે,
તો કવિ સૂકા ઘાસને પણ લીલું કરી શકે છે.
જય હો
એટલે અને અવતરણની જે ક્ષણો હોય છે એ અલગ જ છે કે હું તારા અવતરણની ખરી ક્ષણ ઝીલી શકું, તું દે ભલે ખોબો ભરી હું કણ ઝીલી શકું.
જી, ક્યા બાત હે,
હું તારા અવતરણની ખરી ક્ષણ ઝીલી શકું, તું દે ભલે ખોબો ભરી હું કણ ઝીલી શકું.
કણ ઝેલી શકો.
બસ આપણે મા સરસ્વતી પાસે એટલું જ માગીએ કે શું ન લખવાનું આટલી સમજણ મળે.
અદ્ભુત સાહેબ. એક આર્ટ છે ને, એક જે છે આપણો જે છે એ મગજ બે જગ્યાએથી અલગ અલગ કામ થતા હોય છે. જેમ કે એન્જિનિયરિંગ છે, વકીલાત છે, ડોક્ટર છે, એ અહીંયાથી થતું હોય છે ને રચનાઓ અહીંયાથી. આ તમે બંનેને કઈ રીતે સાધી શકો છો?
આમાં એવું છે કે બંને જીવન છે ને આમ તો હું દેખાઉં છું એવો ક્યાં છું, જે જુઓ છો એ તો કાચડી છે.
ક્યાં વાત હે, ક્યાં વાત.
હું જે દેખાઉં છું એવો ક્યાં છું, જે જુઓ છો એ તો કાચડી છે.
ક્યાં છું જે એ તો કાચળ.
એટલે વ્યક્તિત્વના અલગ અલગ ભાગ હોય. એવી રીતે ક્યારેક તો એવી હોય કે રાત્રે બે વાગે ઉઠીને પણ રચના થઈ હોય. તો આવી રીતે તમને કવિતા તમારી પાસે આવે, એ ક્ષણને જો તમે ઝીણી લો તો એ કવિતા રૂપે અવતરે. એ તો ઘણી બધી એવું હોય કે જે જતી રહી હોય.
ક્યાં વાત,
જ્યારે આપણી અવેરનેસ કેટલી છે, આપણી જાગૃતિ કેટલી છે, એના ઉપર બધું આધાર રાખે છે.
ક્યાં વાત હે. અને એટલે જ ટાગોરજીએ એને પ્રસૂતાની પીડા કીધી છે. સાહેબ આવી આપનો પરિચય અને આજના કાર્યક્રમ વિશે આપના પ્રતિક્રિયા.
મારું નામ કશ્યપ સોની છે. આ પ્રશ્ન મને સમજાતો નથી કે ક્યારથી કવિતા લખો છો, એટલે કેવી રીતે આપો.
ક્યાં વાત હે,
પણ એક વાત ચોક્કસ કહીશ કે મારા સદગુરુ બાબુભાઈ રાણપુરા, જેને દયાળુ કહેવાય, એમની પાસેથી વર્ષો સુધી બેસીને સાંભળ્યો છે અને ત્યાંથી શબ્દો કે છંદ કે કવિતા કે વાર્તા એ એ એ શીખ્યા નથી.
જય હો.
એક ઉર્જાનો એક પ્રવાહ છે જેની સાથે તમારું ચિત્ત જો તાદાત્મ્ય સાધે તો એક લય ઉત્પન્ન થાય છે, એક છંદ ઉત્પન્ન થાય છે.
ક્યાં વાત,
અને જો આનંદે હિરેને કહ્યું, હિમાંશુભાઈએ કહ્યું એમ, જો તમારું ઓબ્ઝર્વેશન હોય જીવનમાંથી, તમે એ વસ્તુ પકડી શકો કે એવા એ એ ઉર્જાના ઝરણાની સાથે તમારો મર્મ જો ભળી જાય તો એ આપોઆપ અવતરણ થતું હોય છે અને એ ક્ષણોની ઘટના હોય છે.
ક્યાં વાત હે,
એક પંક્તિ ખાલી કહેવા માંગુ છું. તમે જો પાઠ પરંપરામાં જે જ્યોત હોય ત્યાં બેસનારા લોકો હોય, મારે આ ચપ્પલ ઉતારીને બોલવું જોઈએ.
જી, ક્યાં વાત હે, વાહ. તો મિત્રો આ એક સર્જકની એક મહાનતા છે.
આ કવિતાના અવતરણની જે ક્ષણો છે, તો ક્ષણ ફૂટે ને ઝબકે એ તો સમય સમયની બલિહારી, અને એ ઝબકારા જે ઝીલે એ અખંડ જ્યોતના અધિકારી.
અધિકારી, જય હો, ક્યાં વાત હે,
તો આ બધી યાત્રા છે. રહી LLDC માટેની વાત, તો જૂના વખતમાં કવિઓને રાજા રાજ્યાશ્રય મળતો.
ક્યાં વાત હે, વાહ,
હવે આવી સંસ્થાઓ જે છે એ લોકો જો આ કવિઓ માટે કામ કરતી હોય તો એવી સંસ્થાની અંદર મહેશભાઈ જેવા જે જાગૃત માણસો છે એને વંદન કરવા જોઈએ. એની ચેતના અહીંયા પહોંચે છે કે ક્યાં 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 આવી ઝંઝણાટીઓ પડી છે એને ભેગી કરીને એક રવ ઉત્પન્ન કરીએ.
ક્યાં વાત, ક્યાં વાત.
તો આ આ બહુ વંદનીય કાર્ય થઈ રહ્યું છે.
આવી જજો એવા જ એક મિત્ર જેમણે ખરેખર ખૂબ મોટી દાદ મળી અને ગાંધીજીના ચરખા વિશેની વાત કરી, સૂટ બૂટની વાત કરી, એવા જ આપનો પરિચય.
હું ડૉક્ટર સુરજ પુરિયા, હું વ્યવસાય ડૉક્ટર છું, એમબીબીએસ એમડી.
જી, ક્યાં બાત. હમણાં જ એ જ મારી વાત થઈ સાહેબ, આ તમારું એ ગ્રુપ અને બી ગ્રુપ આ હૃદય સુધી કઈ રીતે પહોંચ્યું સાહેબ?
હૃદય શું, બેઝિકલી વાંચનનો શોખ તો પહેલેથી હતો, એટલે જેમ વાંચો ને એમ વિચાર પણ તમારી વૈવિધ્યતા વધે, વિચારની વૈવિધ્યતા. એટલે કોઈ ઘટનાને જોવાનો દ્રષ્ટિકોણ છે, કવિતા એ બીજું કશું નથી. મને કોઈ ઘટના એક રીતે દેખાય, તમને કોઈ ઘટના બીજી રીતે દેખાય, તો એ ઘટનાની મારી દ્રષ્ટિએ જે પ્રસ્તુતિ છે એ કાવ્ય છે.
ક્યાં બાત હે સાહેબ. કઈ રીતે મતલબ આપણે આપણા બધા મિત્રો કીધું કે અંદરથી સ્ફૂર્તિ હોય છે. સાહેબ આપ કેટલા વર્ષથી જે છે લખવાનું ચાલુ?
હું કોલેજમાં હતો, એમબીબીએસ જ્યારે કરતો ત્યારથી કાવ્ય લખતો, પણ કાવ્ય બાહ્ય દ્રષ્ટિએ, આંતરિક જે છંદની એ વાત ચાલે છે એ મને ખ્યાલ.
જી
હું ડૉક્ટર રઈશ મણિયારના સંપર્કમાં આવ્યો ત્રણ વર્ષ પહેલાં અને એમની પાસેથી હું છંદ શીખ્યો અને લગભગ ત્રણ સાડા ત્રણ વર્ષથી હું છંદમાં ગઝલો લખું છું.
હા, ક્યાં વાત. આજે અજીતભાઈએ બહુ સરસ તમારી રચના સાંભળીને કીધું કે છંદ વગર રચના જે છે એ મતલબ અધૂરી હોય છે ને એની મજા નથી હોતી, તો શું કહેશો એના વિશે?
ના, હું એવું નથી માનતો.
જી,
દરેક કાવ્ય પ્રકાર છે ને એનું એક બંધારણ છે. જેમ કે તમે અછાંદસ લખો તો એ સ્વીકાર્ય જ છે, પણ પછી તમે ગઝલનું બાહ્ય સ્વરૂપ લખો અને એ છંદમાં ન હોય તો એ શક્ય નથી.
એની મજા, ક્યાં બાત હે,
અછાંદસ, હું તો ઉલટાનું ત્યાં સુધી માનું કે અછાંદસ જે છે એ ગઝલ કે કોઈ પણ છંદ, શિખરિણી હોય, મંદાક્રાંત હોય, એના કરતાં અઘરું છે. એમાં ચમત્કૃતિ લાવવી અઘરી છે, પણ એ અછાંદસ તમારે કાવ્ય પ્રકાર એ રીતે, હા હા, એમાં પછી તમારે હૃદય કાફિયા ના આવે, મટલા મકતા ના આવે, તકલ્લુસ ના આવે.
અઘરી છે. રદીફ કાફિયા તમને ત્યાં મદદરૂપ થશે, અહીંયા નહીં થાય. ના આવે, ના આવે, ક્યાં વાત.
તો અછાંદસ લખો તો અછાંદસ તરીકે પ્રસ્તુત કરો, ગઝલ લખો તો છંદમાં પ્રસ્તુત કરો. આ મારી અંગત
પણ એમાં ચમકારો તો જરૂરી છે, વીજળીનો ચમકારો છે.
ચમત્કૃતિ તો કોઈ પણ સાહિત્યના પ્રકારમાં, એ નવલિકા હોય, વાર્તા હોય, નવલકથા હોય કે પદ્ય હોય, ચમત્કૃતિ તો હોય જ જોઈએ.
જી સાહેબ, આપની એક રચના પછી વિરામ લેશું.
એક શેર છે કે વગર હાડકે રહું છું હું દાંત વચ્ચે, કે વગર હાડકે રહું છું હું દાંત વચ્ચે, મને રહેવાની આદત તાકાત વચ્ચે.
ક્યાં વાત હે, રહું છું હું દાંત વચ્ચે, ક્યાં વાત હે.
Thank you.
તો મિત્રો ખરેખર ખૂબ સરસ, અને આજે મને એન્જિનિયર સાહેબ પણ મળ્યા અને ડૉક્ટર સાહેબ મળ્યા, તો ખરેખર કલાને જીવિત રાખજો. અને જેમ હિમાંશુભાઈએ વાત કરી કે ક્રાઇમને ઘટાડવો છે ને તો શબ્દની સાધના કરવી પડશે, અને આ શબ્દને પોખવાનું કામ, શબ્દને મંચ આપવાનું કામ lldc કર્યું છે. એટલે ઇનડાયરેક્ટલી એમ કહી શકાય કે ક્રાઇમનો રેશિયો ઘટાડવા માટે એક આ સરકારનું કામ, એક જનહિતનું કામ જે છે આ સંસ્થા કરે છે એવું પણ કહી શકાય. ફરી એકવાર આ ત્રણ દિવસનો કાર્યક્રમ છે. આવતીકાલે રવિવારે નૃત્યની વાત છે અને શિવ આજે શ્રાવણ મહિનો આજે પૂરો થાય છે, પણ એક સરસ એક મિત્રે ત્યાં જ કીધું કે આવતીકાલે શ્રાવણ મહિનો અહીંયા પૂરો થશે, કારણ કે નૃત્ય જે છે શિવને પસંદ છે. તો આવતીકાલે હજુ રવિવારના છેલ્લો દિવસ છે. ફરી એકવાર lldc તમામ આયોજન છે અને સર્જકો છે, આયોજકો છે, અને ફરી એકવાર અભિનંદન. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, નમસ્કાર.